સમાપન. શરીર, પ્રાણ, મન અને બુદ્ધિનો સમાન વિકાસ, સમાન ઉન્નતિ એ જ સાચી કેળવણી, એ જ આત્મવિકાસ. આવી કેળવણી મેળવવાનો સુભગ અવસર મેળવનાર સંપૂર્ણ તંદુરસ્ત, શક્તિથી છલોછલ, વિચારશીલ અને બુદ્ધિમાન વ્યક્તિને આપણે સાચી રીતે કેળવાયેલી અને સંસ્કારી વ્યક્તિ ગણીએ છીએ. આવો સુશિક્ષિત માનવ આનંદ અને દુઃખ તેમજ સૌંદર્યની સૂઝબૂઝની સૂક્ષ્મ સંકલ્પના ધરાવતો હોય છે એ બાબત તરફ તમારું ધ્યાન જવું જોઈએ. આવી સંકલ્પના અને આ જીવનની સૂક્ષ્મ બાબતોની સૂઝબૂઝ ધરાવતા મનુષ્યો જેટલી વધુ સંખ્યામાં હશે તેટલો તે સમાજ વધુ સુસંસ્કૃત બનશે. અમારી આ બાબતમાં તમને એટલી નમ્ર વિનંતી છે કે તમારા વિદ્યાર્થી જીવનથી માંડીને ત્યાર પછીના આગળના જીવન પર્યંત આ સૌંદર્યની સૂઝબૂઝની શક્તિને જગાડવા તમે તમારું ધ્યાન પૂરેપૂરું કેન્દ્રિત કરો. આવું કરવાથી તમને ચોક્કસપણે ખાતરી થશે કે આ શક્તિ તમારા જીવનમાં ઉચ્ચ કક્ષાએ વિકસી છે. તમારા પોતાના પ્રયત્નો દ્વારા જ્યાં સુધી તમે સૌંદર્યનું સર્જન કરવાની ટેવ નહીં પાડો ત્યાં સુધી તમે ગોખી રાખેલા શબ્દો દ્વારા સૌંદર્યને સમજી શકવાના નથી. આપણી આજુબાજુ સૌંદર્યનું સર્જન કરવાની લોકોમાં ટેવ પાડવી એ આપણા દેશની આજની મોટી આવશ્યકતા છે. જે માણસ પોતાના હાથે પોતાની મેળે કામ કેવી રીતે કરવું તે જાણતો નથી તેને માથે આજુબાજુના અણદીઠેલા અને ગંદા વાતાવરણથી સહન કરવાનું આવી પડશે. પછી ભલે આ બાબત એને ગમે કે ન ગમે. પછી ધીમે ધીમે તેની સૌંદર્યની સૂઝબૂઝ અદૃશ્ય થતી જશે. સૌંદર્યની સૂઝબૂઝ માટે અને સૌંદર્યના સર્જન માટે અહીં આપેલા કેટલાક નિયમોનું પાલન કરવું જરૂરી છે. પહેલું, ગીતા અને ઉપનિષદોના કેટલાક મધુર અને પ્રેરણાદાયી શ્લોક સમજો અને યાદ રાખી લો. આ શ્લોકોનું નિયમિત રીતે પઠન કરતા રહો. બીજું, મહાપુરુષોના પ્રેરણાદાયી જીવન અને સંદેશનું નિયમિત રીતે વાંચન કરો અને તેની ચર્ચા કરો. ત્રીજું, સાહિત્ય, સંગીત, કળા જેવા વિષયોમાં રસ રુચિ કેળવો અને તમારી સર્વોત્તમ શક્તિ વાપરીને તેનો મહાવરો કરતા રહો. ચોથું, તમારા ઘર, ખંડ, વિદ્યાર્થી મંદિર, શાળા, બીજા મકાનો અને બગીચાને સુંદર બનાવવાના પ્રયત્ન કરો. પાંચમું, ઉત્સવો, ધાર્મિક કાર્યક્રમો અને એના જેવા બીજા મેળાવડાઓની વ્યવસ્થા તમે તમારી મેળે કરો. છઠ્ઠું, સુંદર અને ઐતિહાસિક સ્થળો અને યાત્રાસ્થાનોનો અવારનવાર થતો યાત્રા પ્રવાસ વિશેષ લાભદાયી નીવડે છે.
અંતે તમને એક વધારે આદર્શ વિચાર આપવાનું આવશ્યક માનું છું. તમે સૌ જુઓ છો કે લોકો સાંપ્રદાયિકતાના, માન્યતાઓના, જાતિ ભાષાના પોશાક અને રીત રિવાજના ભેદભાવને કારણે સમગ્ર વિશ્વમાં ગાંડાની જેમ ઝઘડ્યા કરે છે. સૌથી વધુ કરુણાજનક વાત તો એ છે કે લોકો આવી સાચા ધર્મ વિરોધી અધાર્મિક બાબતોને ધર્મ ગણે છે. એટલે જ આજનો માનવ ધર્મને નામે ધ્રુજે છે. લોકો એ જાણતા નથી કે બધામાં એક અને સમાન આત્મતત્વ રહેલું છે. એને પણ સુખ દુઃખ અનુભવવા પડે છે. આજથી જ તમે જીવોમાં રહેલા બધા આત્માઓ જેમાં સમાયેલા છે એવા પરમાત્માના મહિમાને અનુભવવાનો નિષ્ઠાપૂર્વકનો પ્રયાસ કરો. આત્માની એકતાની આ અનુભૂતિ દ્વારા તમે જાગૃત બનો. આટલું ચોક્કસપણે જાણી લો કે આ બાબત બધા નીતિશાસ્ત્રોની આધારશિલા છે. આ આત્મજ્ઞાન રાષ્ટ્ર માટે, સમાજ માટે અને વ્યક્તિના પોતાના વ્યક્તિગત જીવન માટે, જો બીજા શબ્દોમાં કહીએ તો સમગ્ર સભ્યતા સંસ્કૃતિ માટે એક આધારશિલા છે. બધામાં ઈશ્વરની શક્તિ ચૈતન્ય રૂપે રહેલી છે. કેટલીક પ્રવૃત્તિઓમાં આ શક્તિ પ્રકાશિત થાય છે, પ્રગટે છે, જ્યારે કેટલીક પ્રવૃત્તિઓમાં તે સુષુપ્ત રહે છે. જ્યારે ચૈતન્ય શક્તિ વૃદ્ધિ પામે છે ત્યારે સુખાનંદ મળે છે અને જ્યારે એમાં ઓટ આવે છે ત્યારે દુઃખ વિષાદ જન્મે છે. જે કાર્ય આપણને સુખ આપે તે સદ્ગુણ અને જે કાર્યને પરિણામે આપણને દુઃખ શોક મળે તે દુર્ગુણ. એટલા માટે તમારે સૌએ પોતપોતાના જીવનને એવી રીતે સંયમમાં રાખવા જોઈએ કે તમારું કાર્ય તમને દુઃખી તો ન બનાવે, પરંતુ એ તમને સુખ અને આનંદના પથે દોરી જાય. તમે સૌ સુખી બનો અને બીજાને સુખી બનાવો એમ હું ઈચ્છું છું.